હા, આજે કેમ પાછી તબિયત કંઈ બગડી ગઈ લાગે છે?
મારી તબિયત ક્યાં હવે હારી રહીશ? આ તમે છે ને હટ આપણા બકુલનું વ્યવહાર કરો એટલે હું આ કામકાજમાંથી છૂટી થાઉં.
અરે તારી વાત સાચી છે, પણ ક્યાં ક્યાં વાત નથી નાખી બોલ. પણ કોઈ જગ્યાએથી માંગો, જ્યાં આપણે વાત નાખીએ ત્યાંથી અટકી જ જાય છે, આગળ જવા જ નથી દેતા.
આ તમે તો બહુ આપણા પરિવારમાં બધા છોકરાની સગાઈઓ કરાવી, તો હવે એને કયો ને કોઈ દીકરી બતાવે.
પણ કોઈને બાકી નથી રાખ્યા, બધાને કીધું જ છે. હા, આવશે તો જોઈશું, આવશે તો જોઈશું કરી કરીને મારો બકુલ આજે 35 વર્ષનો થઈ ગયો.
હું કરું કાંઈ સમજાતું નથી.
ને મને તો એ નથી સમજાતું કે મેં આટલા બધાના વ્યવહાર કરાવ્યા, કેટલાઓના લગ્ન પણ કરાવી દીધા, કેટલાઓ સુખી થઈને રહે છે, તો આજે મારા છોકરાનું કોઈ વિચારે જ નહીં. ને આપણી નાતમાં કેવા કેવા માણસો બધા બેઠા છે.
અરે
કોઈનું સારું નહીં વિચારો તો કાંઈ નહીં, પણ કોઈનું ખરાબ શું કામ કરતા હશે?
ખબર નહીં.
જે કંઈ વાત આપણે આગળ કરીને અડધેથી જ અટકી જાય છે, આગળ જતી જ નથી.
તો કોઈક એવા વ્યક્તિને મળો ને પણ.
અરે પેલા મેરેજ બ્યુરોમાં બી નામ લખાયું છે, ત્યાંથી કોઈ સમાચાર નથી આવતા.
અરે કોઈ વિધવા હોય, છૂટાછેડા થઈ ગયા હોય તોય આપણે એને હારે આપણા આ બકુલનું ગોઠવી દઈએ.
તને એવું લાગતું હશે કે હું વાત નહીં કરતો હોય?
શું કરવાનું મને કાંઈ સમજાતું નથી. હવે તો છે ને હાવ કંટાળી ગઈ છું. આ ઘરકામ છે ને બધું મારાથી નથી થતું. ગોઠણનો દુખાવો આવ્યો, ઓપરેશન કરવાનું કીધું ડૉક્ટરે.
અરે એ બધું કરાવશું, પણ પહેલાં આનું કંઈ ઠેકાણું પડે ને તો કાંઈ સમજણ પડે આગળ.
આપણા ઘરમાં શું કમી છે? બધું છે, માલ મિલકત બધું છે, ઘરની ગાડીઓ છે, કોઈ વાતની કમી નથી.
અરે આવો બેટા, હા તારી જ વાત કરીએ છીએ. જો
નાસ્તો કર્યો બેટા?
હા, શું વાત કરતા હતા મારી?
હા, એ જ કે તારું કંઈક ક્યાંક ગોઠવાઈ જાય ને તો તારી મમ્મીને રાહત થઈ જાય.
તો બેટા હવે મને મજા નથી રહેતી, મારા ગોઠણ દુખે છે. આ ઘરનું બધું કામ મારે એકલી માથે આવે છે. હવે તું હટ વહુ લઈએ ને એટલે હું આમાંથી છૂટી થાવ.
બાપુજી, તો તમે તો બહુ આ ગામમાં બધાના સંબંધ કરાવ્યા, લગ્ન કરાવ્યા.
અરે હા બેટા, તારી વાત હાચી છે, તો તારા એ કરાવવા જ માગું છું, પણ ક્યાં કોક મળે છે? બધે વાત કરું છું, વાત આગળ જાતી જ નથી, અધૂરી વાત પૂરી થઈ જાય છે આમને એમ જ.
પણ બકુલ, તો તને કોઈ સોડી નથી ગમતી તો તું અમને કે, અમે તારા લગ્ન એની હારે કરાવી દઈએ. આપણે તો હવે ઘરમાં વહુ આવવી જોઈએ.
અને કોઈ જે નાત જાત હોય એ બધી હાલ છે ભાઈ. તને જો કોઈ તારા ધ્યાનમાં હોય ને તો અમને કહી દે, તે લઈ આવીએ આપણે.
હા તો
ને હામાં પૈસા જો ને હામાં પૈસા માંગે ને તોય થોડા ઘણા દઈ દે હું.
આપણે એને મદદ કરશું, લગ્નનો ખર્ચો આપી દેવું.
હા
હવે તો એ જ કરવું પડે ને.
હવે તો આ આપણા હગાવાલામાં અથવા આપણા કુટુંબમાંથી કોઈ આ આપણે નવ ભાભીયું છે, અમારે આ ભાઈઓ આપણે નવ છે કાકા બાપાના, એક પણ બાઈ આપણે એવી બધા બતાવો કે આપણા કુટુંબમાં એના ગામમાં આપણું કરાવ્યું એ કોઈનું.
બધાની પાસે હશે છોકરી, પણ કોઈક બતાવવા રાજી જ નથી. નહીં ખબર હોય તારું કંઈક વિચારતા છે કે અમારા કંઈકનો સ્વભાવ ખરાબ હોય છે કે તારો આ ઘર ઘર બધું જ છે આપણી પાસે, માલ મિલકત એ કેટલી છે, ખેતર છે, વાડીયું છે, બધું છે આપણી પાસે, શું ઘટે છે એ કે?
હા, એ તારી નવ ભાભીઓ છે ને એને લાવવા વાળા તારા બાપા છે, પણ એને તૈયાર નો વિચાર આવ્યો કે મારા છોકરા હાટું નાનપણમાંથી હગાઈ કરીને ગોતીને રાખી દઉં કે મારે મારા દીકરાને ઉંમર થાય ને તને પવણાવા થાય, એવું ન વિચાર્યું એને જરીએ.
અને જ્યાં વાત કરી ત્યાં આ ફાઇનલ જેવું હતું, પછી કેમ બંધ રહ્યું પાછું?
પણ એ જ ખબર નથી પડતી ને મને કાંઈ ફાઇનલ.
સમાચાર આપશું કે જે આ સમાચાર આપશું, આ આવું જ કહી દે છે તો 15 દી અઠવાડિયું અઠવાડિયું વયું જાય.
અરે એ લોકો તો એટલે રૂપિયા નડે આપવાની એ વાત કરી હતી મને, એ તારીખે લેવાઈ ગઈ હતી.
તો
અને મેં તો મારા ઘણા માણસને કહી પણ દીધું હતું, અને કોઈ ન કરે ને મેં 50થી 60 માણસો રસોડું નક્કી કરી દીધું હતું કે હવે આપણે ખવડાવી જમાડીને જ મોકલવા છે એને.
કેવી હારી સુંદડી ઓરીને મેં રાખી છે, એને હા પાડે એટલે સીધી ઓઢાડી જ દઉં.
અને હા બકુલ, તારી મમ્મીએ તો બધું જ રાખ્યું છે તારી વહુને દેવા હાટું, બધું છે હજી.
તો
હા, એ કોકે છે ને રજ નાખી દીધી હોય કે આ કુટુંબમાં આ ઘર આવું છે ને તેવું છે ને એટલે.
એ જેનું હારું કરીને જ આપણા પગમાં કુવાડા મારે. અત્યાર સુધી તારા બાપાએ કોઈનું ખરાબ નથી કર્યું, બધાનું હારું વિચાર્યું, બધાના છોકરાઓને પરણાઈ દીધા ને વહુ લાવી દીધી, એના ઘરે છોકરા પરણે એવા થઈ ગયા. અત્યારે આપણું જ ખરાબ બોલે ને બધા, કોઈ હારું નથી બોલતા. એ ઘરના કોઈ પારકા નહીં. પારકાને ક્યાં ખબર હોય કે ઘરનાની પથારીઓ ક્યાં થાય છે?
હા
આ પારકાને કાંઈ ખબર ન હોય, ઘરના જ હેરાન કરે.
જો વર્ષે આપણે છે ને કોઈને દોષ દેવાની જરૂર નથી, એ આપણા ભાગમાં નહીં લખ્યું હશે, લખ્યું હશે લેટ લખ્યું હશે, મોડું લખ્યું હશે, મોડું થાય, બીજું શું કરવાનું કોકને.
ખબર નહીં બકુલના તો ભાગ કેવા છે.
હા, વિધાતાએ જ્યાં લખ્યું છે ત્યાં થાય.
હા એ થાય છે વહેલું મોડું થાય, ભગવાનને કંઈક સારું મંજૂર હશે તો થોડું લેટ કરશે, બીજું શું કરવાનું આપણે.
અરે હું જીવું છું ને ત્યાં સુધી મારે વહુનું મોઢું તો જોતી જાઉં, હું તમને એમ કહું છું.
હા તે પણ તે તને ક્યાં મારે ભગાડી દેવી છે, તને રાખવાની છે, તને કાંઈ નથી થવાનું. હું થોડું ઘણું કામ કરીશ, એ કામ પર જાય છે, કેટલું ઘણું કામ કરીને જાય છે, બાકી બધું હું કરું છું, તને ક્યાં થોડી તકલીફ થાય છે થોડી? હા ઘૂંટા દુખે છે, શરીરે થોડું ભારે છે, થોડું કાળજી નથી રાખતી.
હા,
હજાર વાર તને કીધું હાલ હાલવા નીકળો, હાલવા નીકળો, પણ તમારે જો હું હાલવા જાઉં છું તો એ મારું પેટ નથી ઉતરતું, તોય નથી આવતી હાલવા.
હાલો હવે હું જાઉં છું, મારે મોડું થાય કામે જવાનું.
હા અને આનું ટિફિન બનાવ્યું છે?
એને બપોર ટિફિન મોકલાઈ દેશું.
બિચારો કેટલો ભોળો ને ભોળો રહી ગયો ને લગ્ન કરવાનો આમાં ને આમાં રહી ગયો, શું કરવું બોલો?
માં જેવો દીકરો હોય, હું ભોળી છું.
હું જ એક ખરાબ માણસ છું, બીજું શું હવે.
બકુલ, આ કેમ નિમાણો થઈને બેઠો છે?
હવે નિમાણો થઈને બેઠો છું. આ 35 35 વર્ષ થયા તોય લગ્ન થયા નહીં. હીરા ગઈ ગઈને થાકી ગયા તોય કાંઈ લગ્ન થયા નહીં.
અરે મેં કીધું આ સમય એટલો બધો થઈ ગયો છે ને આ નિમાણો થઈને અહીં બેઠો છે, કામે નથી જવાનું તારે? અને કેમ?
હવે કામ કરીને શું કરવું, લગ્ન થયા નહીં. બીજું કામે તો રોજ જઈ, રોજ એના હીરા ગવી ઉઠીને 35 35 વર્ષ થયા, લગ્ન થયા નહીં.
એટલે હું તારી વાત સમજ્યો નહીં. જો રોજ તું કામે જાશો બરાબર, પણ મેં તને આ રીતના કોઈ દિવસ આટલો નિમાણો થઈને બેસતા અહીંયા જોયો નથી, અને આજે તું એકદમ હા ઉદાસ થઈને બેઠો છે, એટલે મને વાત સમજાતી નથી. છે શું, મને વાત કરીશ?
હવે કોના માટે કમાવવું? અને ક્યાંક છોકરી હોય તો કે વિજય, હવે બીજું શું? હા જો વાળાય ધોળા થઈ ગયા છે, આ તો કાળા કરું છું એટલે.
અચ્છા, તો હું સમજી ગયો કે મેન તારે લગ્ન કરવા છે એમ કે ને, તારો મતલબ એ છે કે તારે છોકરી ગોતવી છે.
હા ખાવા પીવાની તકલીફ પડે છે એટલે રાંધવા વાળી આવી જાય એવું કરવાનું. હા મમ્મીને જો ને પગમાં રહેશે ગુઠા, આ દુખાવો રહે ગોઠણના.
હું સમજુ છું, પણ તું ચિંતા નહીં કર. અરે યાર, તો તારે મને પહેલાં વાત કરવી જોઈએ ને. હવે છે ને હું તને એક સજેશન આપું છું. મારો એક મિત્ર છે ગોવિંદ કરીને, એ છે ને બહારના રાજ્યની છોકરીઓ આ રીતના લઈ આવે છે, અને તારી જેવા જે ભોળા માણસો હોય ને, જેમને છોકરીઓ અહીંથી ન મળતી હોય, એમને માટે સારી છોકરીઓ લઈ આવે છે અને પૈસા થોડા ઘણા આપીને સેટિંગ વહીવટ કરી નાખે છે.
કેટલા?
હવે જો એ તો છે ને ભાવ મને નથી ખબર, એ ભાવ જે મારો મિત્ર છે ને ગોવિંદ, એમની સાથે તારે ડાયરેક્ટ રૂબરૂ વાત કરી લેવાની, કેટલા લે છે કેટલા નહીં, તો છોકરી પ્રમાણે હોય ને, છોકરી તને કેવી પસંદ આવે છે એના ઉપર પટ્ટી ગણવાની હોય ને.
હા હા તો બતાવો.
હા તો કાંઈ વાંધો નહીં, એક કામ કર, હું છે ને પહેલાં એમની જોડે વાત કરી લઉં છું ફોનમાં, અને એ મને જે દિવસે જે તારીખે બોલાવે ને એ તારીખે આપણે બે જઈએ ત્યાં, બરાબર?
કાંઈ વાંધો નહીં, જાવી, કોઈને વાત ન કરું.
પણ અત્યારે કોઈને વાત ન કરતો, પહેલાં આપણે બે ગોવિંદને મળી લઈએ, બરાબર?
હા હાલો.
હવે નિમાણો થઈને ન બેસતો, બરાબર?
હા
અને હવે જા ઘરે જા, અને કાં તો કામે જા, કારણ કે આમ નામ તો એ નિમાણો થઈને બેસીએ જ ને તો પછી ઘરના બધા ઉપાધિ કરશે વધારે.
હા તો ફોન તમે કરી લેજો.
હા કાંઈ વાંધો નહીં, હું તને ફોન કરીશ પછી, બરાબર?
રીચા, રીચા નહીં, નેહા, નેહા નહીં, શ્વેતા, શ્વેતા નહીં, સંધ્યા નહીં, એકતા, પૂજા,
નેહા.
નેહા, કેટલા બધા તે નામ રાખ્યા છે. મારે પોતે યાદ કરવું એ ઘણું અઘરું થઈ ગયું છે.
હમ.
હું શું કહું છું, આજે નવો ઘરાક આવે છે,
શું? હમ.
બરાબર? તો ગમે એમ કરીને એને તારા જાળમાં ફસાઈ લેવાના,
ફસાવી લેવાનો છે.
કારણ કે છેલ્લા 1.5 મહિનાથી આપણે કોઈ મરઘો ફસાવ્યો નથી અને આ મોંઘવારી કેટલી વધી ગઈ છે.
હમ.
હમ.
ખર્ચા એટલા વધી ગયા છે.
સાચી વાત છે.
કમાશું નહીં તો પછી આ બધા આપણા જે ખર્ચા છે મોંઘા મોંઘા, એ આપણે કઈ રીતે પૂરા કરશું?
હમ. જે રીતે અત્યાર સુધી પૂરા કરતા આવ્યા.
ઠીક છે. અને બીજું શું કહું,
હમ.
તો આ ખોટે ખોટા લગ્ન કરીને બધાના ઘરે તો જાય છે, પણ ધ્યાન રાખજે કે તું મારી છે એ ના ભૂલતી.
ચાલ, આ કેવું પડે તારે મને?
કેવું તો ન પડે, પણ યાદ તો અપાવવું પડે ને કે તું મારી શું છો.
હા, ખબર છે. આ ઘર, હા, ડાયમંડ રિંગ, આ બધું તારા લીધે જ તો છે જાન.
સાચી વાત છે.
તું ના હોત તો ખબર નહીં હું રસ્તામાં ક્યાં રઝળતી હોત.
નહીં ગાંડી, આમ તને રજડવા તોડ દઉં. અને બીજી વાત, આજે નવો મરઘો આવી રહ્યો છે, આપણે એને ગમે એમ કરીને ફસાવવાનો છે. તો તું મસ્ત, એમ તો તું રૂપાળી જ લાગો છો, પણ હજી થોડુંક કંઈક મેકઅપ બેકઅપ કરવાનું હોય ને તો એ કરીને તૈયાર રહે.
જાન, એવો જાળમાં ફસાવીશ, એવો જાળમાં ફસાવીશ ને કે ક્યારેય બહાર નહીં નીકળી શકે.
સાચી વાત છે. તે મને પણ એવો તો ફસાવ્યો છે કે તારા જાળમાંથી ક્યારેય બહાર નહીં નીકળી શકું.
હું શું કહું, આ પેલા લોકો ક્યારે આવી રહ્યા છે?
હા, જો સાંજના 4:45 થયા છે, એ 5 વાગે આવવાનું કીધું છે, તો 15 મિનિટ છે આપણી પાસે. અને હા, એ આવશે ને તો હું 5એક મિનિટ તારી સાથે મુલાકાત કરવા માટે મોકલીશ, જેમાં હું કાયમ મોકલું છું. તો તારે એને એવો પાટે ચડાવવાનો છે કે એની પાસે જેટલા પૈસા માંગે ને એટલા આપવા માટે તૈયાર થઈ જાય.
પૈસા શું, એનો જીવ પણ આપી દેશે.
વાહ! એમ તો મારે તને કહેવું જ ન પડે, શીખવવું જ ન પડે, પણ છતાં એ આદત છે ને એટલે તું જા ફટાફટ, એ આવતા જશે.
ઓકે.
અરે આવો આવો વિજય, આવો, કેમ છો?
ગોવિંદ, મજા છે ને?
હા, બસ બસ, મજા મજા. તમારે કેમ છે? તબિયત પાણી એકદમ સારા છે ને?
અરે ના ના ગોવિંદ, અમે એકદમ શાંતિથી આવી ગયા છે. અને પેલી મેં તને વાત કરી હતી ને.
તો આ છે જુવાન એમ ને?
હા.
ના, એ સરસ છે અને દેખાવમાં પણ અને બહુ યંગ એજ લાગે છે.
અરે યાર, મારો મિત્ર છે. હવે હું કાંઈ કાંઈ જેમ તેમ વસ્તીને થોડો અહીંયા લઈને આવ્યો હોય.
અને મારી બેન પણ તમને ખબર જ છે ને, દેખાવે ખૂબ સારી છે અને આમની ઉંમરની જ છે, 28 વર્ષ ઉંમર છે એમની. તો તમારી ઉંમર કેટલી છે?
આપણા 35 વર્ષ.
35? થોડીક વધારે નથી વિજય?
અરે ના ના ગોવિંદ, હવે જો આ મારો મિત્ર છે, તને ખબર છે હું કઈ એલફેલ માણસને અહીંયા લઈને નથી આવતો, બરાબર છે? અને મેં તને ફોનમાં વાત કરી જ હતી ને, એટલે જો છોકરો બહુ ડાયો છે, સીધો છે, બરાબર છે? અને તું જે છોકરી બતાવવાનો છે, બરાબર, એને પણ હું ઓળખું છું, બરાબર? તે મને વાત કરેલી એટલે મેં કીધું જો બંનેનું થઈ જાય તો જોડી જામે એવું છે.
તારી વાત સાચી છે, પણ તને ખબર છે ને અત્યારે મારે પૈસાની જરૂર છે, એટલે મારે બેનના લગ્ન મારે પૈસા લઈને કરાવવો પડે છે.
અરે પૈસા તું બોલ ને, બરાબર છે ને? તું બોલ ને, પૈસા બોલ.
પૈસા તમે કયો.
પૈસા પૈસા તો જો પહેલાં તમે મારી બેન સાથે મુલાકાત કરી લો, એ તમને પસંદ આવે પછી આપણે આગળ પૈસાની વાત કરીએ ને. તો એક મિનિટ, હું મારી બેનને બોલાવી લઉં છું. આ શ્વેતા, શ્વેતા, જો આ મારી બેન છે. તમે એક કામ કરો વિજય, આપણે એમ સીધી વાત ન થાય, તમે 5 મિનિટ એની સાથે વાતચીત કરી લો અને એકબીજાને અનુકૂળતા આવે તો પછી આપણે આગળ વાત વધાવીશું.
અરે કેમ નહીં ગોવિંદ, તારી વાત સાચી છે. અને આ 5 મિનિટ વાત કરે બંને તો બંનેને ખબર પડે ને, એકબીજા થોડું નેચર ખબર પડે, સ્વભાવ ખબર પડે. વાત કરવી છે ને તારે?
તો ઓલું પૂછી લે પૈસાનું તોય.
અરે તું પેલા વાત તો કરી આવ, પછી આપણે પૂછશું છે.
જાઓ તમે વાત કરી લો. બેન, તું 5 મિનિટ વાત કરી લે ને પછી આપણે નક્કી કરીએ આગળ જે હોય.
હું
શું નામ છે તમારા?
નેહા, શ્વેતા, શ્વેતા નામ છે મારું. તમારું?
મારું નામ છે બકુલ.
બકુલ, સરસ નામ છે. હા, તમે એમ તો બહુ સારા લાગો છો માણસ.
તમે પણ બહુ સારા લાગો, મને તો ગમી ગયા એવું લાગે છે.
તમે પણ મને બહુ ગમી ગયા છો. પણ હું એમ કહેતી હતી કે તમે છે ને મને બહુ ભલા માણસ લાગો છો. મને આ નર્કમાંથી બહાર કાઢો. એ લોકોએ, આ ગોવિંદભાઈએ કદાચ તમને વાત તો કરી જ હશે ને બધી. થોડા ઘણા વધારે પૈસા આપવાના થાય ને તો આપી દેજો, પણ મને અહીંયાથી લઈ જાઓ. હું નથી જીવી શકતી અહીંયા. એક એક સેકન્ડ મારા માટે અઘરી છે અહીંયા રહેવા માટે. અહીંયા મને નર્ક જેવું લાગે છે. પ્લીઝ પ્લીઝ બકુ, મને લઈ જાઓ અહીંયાથી.
હા હા હા, હું તને લઈ જઈશ.
પ્લીઝ લઈ જશો ને?
હા, લઈ જઈશ. હું તને લઈ જઈશ, મારી તને પત્ની બનાવીશ અને અમે હંમેશા તને ખુશ રાખીશ.
હા. હા, સારું, તમે ત્યાં વાત કરી લો.
હા, વાત કરી લઈશું.